શાહપોર માછલીપીઠ વિસ્તારની ઘટના, મેટ્રોની કામગીરીના કારણે રસ્તા પર મોટો ભૂવો પડ્યો. શાહપોર મછલીપીઠ વિસ્તારની ઘટના, મેટ્રોની કામગીરીના કારણે રસ્તા પર મોટો ભૂવો પડ્યો. લગ્ન પ્રસંગનો મંડપ પણ આ ભૂવામાં અડધો ગરકાવ થયો હતો. 20થી 25 ખુરશી આ ભૂવામાં ગરકાવ થઈ હતી. અંદાજિત 25થી 30 ફૂટ જેટલો ઊંડો ભૂવો હતો. મેટ્રોની કામગીરીને લઈ બાજુમાં ચાલતો બિલ્ડિંગનો પ્રોજેક્ટ પણ 5 વર્ષથી બંધ. સ્થાનિકોને છેલ્લા 5 વર્ષથી થઈ રહી છે મુશ્કેલી. મેટ્રોના નાના નાના કર્મચારી માત્ર રાત્રે કામગીરી કરતા હોવાનું સ્થાનિક લોકોના આક્ષેપ. આખી રાત ભૂવાની અંદર માટી પૂરવાનું કામ ચાલ્યું છતાં સવાર સુધીમાં ભૂવો સંપૂર્ણ ભરાયો નહીં. અગાઉ પણ મેટ્રોની કામગીરીને લઈને અને એક ભૂવો પડ્યો હતો. હાલ જે જગ્યા પર ભૂવો પડ્યો છે ત્યાંથી 150 મીટરના અંતરે એક મહિના પહેલા ભૂવો પડ્યો હતો. મેટ્રોની કામગીરીના કારણે ભેગા કે બિલ્ડિંગ ખાલી કરવામાં આવી. સ્થાનિક લોકો ભયના માહોલ હેઠળ જીવી રહ્યા છે. રિપોર્ટર સાગર સોલંકી.
આબિદ લિયાકત અલી કાઝી. ઘટના બની છે કે મેટ્રોના લીધે અહીંયા બે ભૌવા પડી ગયા, બરાબર? 50-50, 60-60 ફૂટના બે ભૌવા પડી ગયા ના અમારા એરિયો આખો ખરાબ થઈ ગયો. બધા એરિયામાંથી ઘર ખાલી કરી કરીને જાય છે. હવે કોઈ ઘરને કંઈ નુકસાન થાય તો એનો ભરણ પોષણ કોણ કરશે? ના આ જમીન જરાક બતાવવા લાગેલી છે, આ 5 વર્ષથી બંધ છે, આ મેટ્રોના લીધે જ બંધ છે. મેટ્રોવાળા ના એનઓસી આપે છે, ના કંઈ આપે છે, બરાબર? તો બધું એ લોકોનું કેવી રીતના ચાલશે? અમારું પણ જરાક સોચવું પડશે ને. અમે કેટલી તકલીફમાં છે તમને ખબર છે સાહેબ. કમિશનરને એક જ મારા હાથ જોડીને વિનંતી છે કે આ કામને પૂરો કરો ને જે જે લોકોની સાઇટ બંધ છે એ લોકોની સાઇટની પરમિશન આપો. બાકી કાલ ઉઠીને કંઈ થાય તો આ બધા માણસ 1000-1500 આદમી સુડા ભવન ને એસએમસીમાં તમને મળશે. કાલે 9 વાગ્યા ઘટના બની, 50થી 60 લોકો બચી ગયા અમારી મરતા મરતા. બાજુવાળા મકાનમાં પણ તકલીફ છે કે હવે બાજુના મકાનમાં મેરેજ હતા, બરાબર? હવે એ મેરેજ પતી ગઈ કે નહીં પતી, પણ એ લોકોનું તો નુકસાન થઈ ગયું ને, બરાબર કે નહીં? તો હવે આગળ જઈને આ કેટલું નુકસાન થશે સાહેબ, તમને ખબર છે? તમે અહીંયા આવો, રૂબરૂ જો શું હાલત થઈ રહેલી છે. આ મેટ્રો બેકદરીથી કામ કરી રહેલા છે. લોકોના દિલમાં એકદમ ડરનો માહોલ બની ગયેલો છે અને આ લોકો મતલબ આપના સર પર લેવા માટે કંઈ મંજૂર નથી. હવે હમણાં મેં પૂછ્યું એને કે ભાઈ, આ ક્યારે કરશો? તો બોલે આ ભરાઈ જાય પછી હું કરું. તો આ નહીં ચાલે સાહેબ, અમને લખીને આપો. લખીને આપશો તો જ અમે કરીશ, નહીં તો પછી અમે સુડા ભવન જઈ રહેલા છીએ બધા ને પછી ત્યાં જ આપણે સરકાર સાથે લડી લઈશ.